મારે ખાસ બે લાઈન ગાવી છે ત્યારે પરથી ભુવાજી માટે ગાવું હોય ત્યારે. હે બધા ભુવા ભાળો, પરથી ભુવાને ના ભાળો, પડી રે ભીડમાં હું તો સોનું સોનું રોવું. હે બધા ભુવા ભાળો, મારા પરથી ભુવાને ના ભાળો, પડી રે ભીડમાં હું તો સોનું સોનું રોવું. હે વિનવો તને ઊંટિયા વાળા, હે અલ્યા એ વિનવો તને ઊંટિયા વાળા, ઊંટિયો ધીમો હાકપો મલડા ઊંટિયા વાળા. હે અલ્યા એ જાઉં મારે જમણપુરા, મારા હે મારી મેલડી માને દોમ પોમલડા ઊંટિયા વાળા. હે મારા પરથી ભુવાના દોમ પોમલડા ઊંટિયા વાળા.